પ્રાચીન સમયમાં મહર્ષિ વેદવ્યાસે ભગવાન વિષ્ણુના વાહન ગરુડજીને જીવન અને મૃત્યુના રહસ્યો સમજાવવા માટે જે ગ્રંથ રચ્યો તેને આપણે ગરુડ પુરાણ કહીએ છીએ. ગરુડ પુરાણ માત્ર મૃત્યુ પછીનું વર્ણન નથી, પરંતુ જીવંત માણસ કેવી રીતે સફળ, ધનવાન અને શાંતિપૂર્ણ જીવન જીવી શકે તે પણ સ્પષ્ટ રીતે સમજાવે છે. આજે આપણે જાણીશું એવા પાંચ રહસ્યો જે જો જીવનમાં અપનાવવામાં આવે તો ગરીબી, દુઃખ અને નિષ્ફળતા આપમેળે દૂર થઈ જાય. રહસ્ય એક, કર્મનું અદૃશ્ય ખાતું. ગરુડ પુરાણ કહે છે, માનવ જે કરે છે તેનું ફળ તેને ચોક્કસ મળે છે, આજ નહીં તો કાલ. વાર્તા. એક ગામમાં ધનજીભાઈ નામનો વેપારી હતો. બહારથી બહુ ધાર્મિક દેખાતો, પરંતુ અંદરખાને તોલમાં છેતરપિંડી કરતો. બીજી તરફ રમણલાલ ગરીબ હતો, પણ ઈમાનદારીથી મહેનત કરતો. સમય જતાં ધનજીભાઈ અચાનક બીમાર પડ્યો, ધન ગુમાવતો ગયો, સંતાનો પણ સાથે ન રહ્યા. રમણલાલ ધીમે ધીમે સફળ બન્યો. કારણ? કર્મનું અદૃશ્ય ખાતું. ગરુડ પુરાણ કહે છે, સારા કર્મ બરાબર સફળતા વત્તા ધન, ખરાબ કર્મ બરાબર દુઃખ વત્તા ગરીબી. રહસ્ય બે, સમયનું સન્માન. ગરુડ પુરાણ મુજબ સમય એ ભગવાનનું સ્વરૂપ છે. વાર્તા. એક વિદ્યાર્થી મુકેશ હંમેશા કહે, કાલથી કરીશ. સમય વીતતો ગયો, અવસર હાથમાંથી નીકળી ગયા. બીજી તરફ સુરેશ સમયસર કામ કરતો, નાનું કામ પણ ટાળતો નહીં. આજે મુકેશ ફરિયાદ કરે છે, સુરેશ સફળ ઉદ્યોગપતિ છે. ગરુડ પુરાણ કહે છે, જે સમય બગાડે છે, સમય તેને બગાડી નાખે છે. રહસ્ય ત્રણ, દાન અને ધર્મ. ગરુડ પુરાણમાં લખ્યું છે, દાન કરેલું ધન ક્યારેય નષ્ટ થતું નથી, તે અનેક ગણું બની પરત આવે છે. વાર્તા. એક રાજા હતો, રાજા વિક્રમ, જે દર મહિને અન્નદાન, વિદ્યાદાન, ગૌદાન કરતો. જ્યારે યુદ્ધ આવ્યું, રાજ્ય બચી ગયું. બીજો રાજા કંજૂસ હતો, રાજ્ય ગુમાવ્યું. કારણ? દાન બરાબર ઈશ્વરનું રોકાણ. રહસ્ય ચાર, લાલચ અને અહંકારનો ત્યાગ. ગરુડ પુરાણ કહે છે, લાલચ માણસને અંધ બનાવે છે. વાર્તા. એક સોનાર હરીશ થોડા નફાથી સંતોષ ન માન્યો, નકલી સોનું વેચ્યું અને એક દિવસ પકડાયો. અહંકાર તૂટ્યો, સન્માન ગયું, ધન પણ ગયું. શીખ: સંતોષમાં સુખ છે, લાલચમાં વિનાશ. ગરુડ પુરાણ મુજબ સત્ય બરાબર આત્મબળ, શાંતિ બરાબર સ્વસ્થ મન, સંતોષ બરાબર સ્થાયી સુખ. વાર્તા. એક સાધુને પૂછ્યું, તમારે તો કંઈ નથી, છતાં ખુશ કેમ?
સાધુ હસ્યા, મારે બધું છે, કારણ કે મને ઓછામાં સંતોષ છે. ઉપસંહાર. ગરુડ પુરાણ આપણને કહે છે, જો તમે સારા કર્મ કરો, સમયનું માન રાખો, દાન કરો, લાલચ છોડો, સંતોષ રાખો, તો સફળતા, ધન, શાંતિ આપમેળે તમારા જીવનમાં આવશે. અંતિમ સંદેશ: ધન માત્ર પૈસાથી નહીં, પરંતુ વિચારોથી આવે છે. જો આ વાર્તા તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો.